ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બનાસકાંઠાની પેડાગડા ગ્રામ પંચાયત સૌપ્રથમ સમરસ થઈ. ચૂંટણીના ફોર્મ ભરાય કે ચૂંટણી યોજાય એ પહેલાં જ પેડાગડા ગ્રામજનોએ સરપંચ, ઉપસરપંચને બિનહરીફ કર્યા. ગ્રામજનોએ ભેગા થઈ અને સરપંચ તરીકે સુરેશ ગઢવી અને ડેપ્યુટી સરપંચ તરીકે કેતન જોશીની વરણી કરી. સમરસ ગ્રામ પંચાયતમાં તમામ જ્ઞાતિના એક એક સભ્ય લેવામાં આવશે. આજે ચૂંટણીનું જાહેરનામું પડશે, ફોર્મ વિતરણની પ્રક્રિયા શરૂ કરશે એ પહેલાં પેડાગડા ગ્રામ પંચાયત બિનહરીફ થઈ.
હું સુરેશ ગઢવી, ગામ મારું પેડાગડા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. આજે ગુજરાત સરકારે પંચાયતની ચૂંટણીઓ જાહેર કરી. એનું વોટિંગ બાવીસ તારીખે હતું. ફોર્મ ભરવાની ત્રણથી નવ તારીખ હતી, પાછું ખેંચવાની અગિયાર તારીખ હતી. પણ અમારા ગામમાં તમામ ઠાકોર ભાઈઓ, રબારી ભાઈઓ, બ્રાહ્મણ ભાઈઓ, ગઢવી ભાઈઓ, વડીલો, મિત્રો અને નાના ભૂલકાઓએ એક રસ થઈ અને નક્કી કર્યું કે આપણે આપણા પેડાગડા ગામની ચૂંટણી બિનહરીફ બનાવી છે અને સમરસ સરપંચ તરીકે આપણે ચૂંટવાના છે. એમાં આ તમામ માણસોએ ભેળા થઈ અને મારું નામ સિલેક્ટ કર્યું અને મને પૂછ્યું કે તમારા સરપંચમાં રહેવાનું છે, ફોર્મ ભરવાનું નથી, તમને અમને બિનહરીફ કરવા માટે બધા તૈયાર છીએ. એ બિનહરીફ માટેની અમે આજે મિટિંગ રાખી ડૉક્ટર કેતનભાઈના ફાર્મ હાઉસમાં અને તમામ લોકોએ સંમતિ આપી અને મને આજ બિનહરીફ સરપંચ જાહેર કર્યો છે. અને ગુજરાતમાં પહેલાંમાં પહેલી જો બિનહરીફ જાહેરાત થઈ હોય તો એક અમારા ગામ પેડાગડાની જાહેરાત થયેલી છે બિનહરીફ. અને પંચાયત રાજ અલગ પડ્યું ત્યારથી આજ દિવસ સુધી પેડાગડા ગામમાં બિનહરીફ ચૂંટણી નથી થઈ, પણ આ પહેલો જ એક બનાવ એવો છે કે બિનહરીફ ચૂંટણી થઈ. અને આ બિનહરીફ ભાઈચારાની જે હતી, ભાઈચારો ખૂબ હતો અમારે, પણ એનાથી પણ વિશેષ વધી ગયો અને એક આ પ્રેરણા મળી કે ભાઈ ના ભાઈચારાથી બધું જ કામ થઈ શકે છે, કોઈ કામ અશક્ય નથી. અને આજ આ લોકોએ જાહેરાત કરી અને મને સરપંચ તરીકે જાહેર કર્યો છે. જય હિન્દ.
અત્યારે જ્યારે ગુજરાત સરકારની ગ્રામ પંચાયતનું ઇલેક્શન જાહેર થયું છે ત્યારે પેડાગડા ગામના તમામ સમાજના તમામ લોકો ભેગા થઈ અને બધાએ સર્વાનુમતે એવું નક્કી કર્યું કે આપણે આપણા ગામમાં ઇલેક્શન કરવું નથી અને આપણે આપણા ગામને સમરસી અને સરપંચ, ડેપ્યુટી સરપંચ અને તમામ જ્ઞાતિના તમામ સભ્યોને, તમામ જ્ઞાતિના લોકોને સરખું પ્રતિનિધિત્વ મળે એ રીતે તમામ જ્ઞાતિના લોકો પણ વોર્ડ વાઇઝ એક એક સભ્ય તરીકે ચૂંટાય તેવું નક્કી કર્યું અને તેમાં તમામ જ્ઞાતિના લોકોએ ભેગા થઈ અને આજે સુરેશભાઈ ગઢવીની સરપંચ તરીકે તેમજ હું ડૉક્ટર કેતનભાઈ જોશીની મારી ડેપ્યુટી સરપંચ તરીકેની વરણી કરવામાં આવી અને તમામ જ્ઞાતિના એક એક સભ્ય ગ્રામ પંચાયતની અંદર આવશે. ઇલેક્શન થવાથી ગ્રામ પંચાયતમાં જે વેરઝેર અને રાગદ્વેષ ઉત્પન્ન થાય છે તે ન થાય તેવા હેતુથી અમે એક તમામ જ્ઞાતિના લોકોએ ભેગા થઈ અને આવું એક વિચારી અને આજે એનો એક અમલ કર્યો છે. અને મારી બનાસકાંઠા જિલ્લાની નહીં, ગુજરાત રાજ્યની તમામ ગ્રામ પંચાયતના લોકોને એવી એક વિનંતી છે કે આવી રીતે સમરસ થાય અને ભાઈચારાની ભાવના જળવાઈ રહે તે રીતે ઇલેક્શન થાય એ જરૂરી છે. હું આજના તબક્કે મારા પેડાગડા ગામના ગઢવી સમાજના લોકો, જ્યાદાતર સમાજ, હરિજન સમાજ, રબારી સમાજ, બ્રાહ્મણ સમાજના તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર માનું છું. બીજા એક બે.